સુરતના હીરા ઉદ્યોગમાં મંદીને કારણે અનેક રત્ન કલાકારોની હાલત કફોડી બની છે. બીજી તરફ અમેરિકા દ્વારા લગાવવામાં આવેલા 50% ટેરિફને કારણે આયાત નિકાસને પણ અસર પહોંચી છે. સુરતના હીરા ઉદ્યોગની વિષમ સ્થિતિને કારણે રત્ન કલાકારોની આવકને પણ અસર થઈ હોવાથી તેમના બાળકોના શિક્ષણ માટે મદદરૂપ થવા અગાઉ સહાય મંજૂર કરાઈ હતી. આ માટે રત્ન કલાકારો દ્વારા સહાય માટે અરજી કરવામાં આવી હતી. સુરતના રત્ન કલાકારોએ બાળકોની સ્કૂલ ફીની સહાય મુદ્દે 74,268 અરજીઓ કરી હતી, જેમાંથી 47,599 ફોર્મ માન્ય થયા છે. રાજ્ય સરકાર એક બાળક દીઠ 13,500 રૂપિયા સ્કૂલ ફીની સહાય પેટે રત્ન કલાકારોને આપશે. રાજ્ય સરકાર કુલ 65.50 કરોડ રૂપિયા સ્કૂલ ફીની સહાય મુદ્દે ચૂકવશે. આ સહાયની કામગીરી આગામી 2 મહિનામાં પૂર્ણ કરવામાં આવશે. સુરતમાં 50,241 બાળકોને સરકાર દ્વારા ફી સહાય ચૂકવવામાં આવશે. સુરતમાં હીરા ઉદ્યોગમાં ભારે મંદીને કારણે અસરગ્રસ્ત થયેલા રત્ન કલાકારોના બાળકોને એક વર્ષ માટે સ્કૂલ ફી સહાય આપવામાં આવશે. આ સહાય માટે જિલ્લા કક્ષાએ સમિતિ રચવામાં આવી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે હીરા ઉદ્યોગને સ્થિરતા આપવા અને અસરગ્રસ્તોને રાહત આપવા માટે ખાસ સહાય પેકેજ જાહેર કર્યું છે. જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને સહાય માટે કુલ 74,268 અરજીઓ મળી હતી, જેમાંથી 47,599 અરજીઓ યોગ્ય જણાઈ હતી. આ અરજીઓ હેઠળ કુલ 50,241 બાળકોને રૂપિયા 13,500ની મર્યાદા સુધી સ્કૂલ ફી સહાય ચૂકવવામાં આવશે.
नमस्कार। डायमंड इंडस्ट्रीज में जो मंदी का माहौल है और इंटरनेशनल जो पोजीशन है, उसके कारण जो भी हमारे डायमंड वर्कर है जिन्होंने अपनी नौकरी खोई हुई है, ऐसे डायमंड वर्कर्स और ऐसे माइक्रो यूनिट्स जो डायमंड इंडस्ट्री के साथ जुड़े हुए हैं, उसको सहाय देने हेतु मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल के गाइडेंस में एक सहाय पैकेज की घोषणा हुई थी। वो पैकेज के अंतर्गत 2 महीने के अंदर अंदर हमने सूरत डिस्ट्रिक्ट इंडस्ट्री सेंटर में जो अर्जियां प्राप्त की वो टोटल 74,268 जितनी अर्जियां डीआईसी को मिली। ये सारी अर्जियों का वेरिफिकेशन हमने सूरत डायमंड एसोसिएशन को उसके पास करवाया। सारी अर्जियां हमारे पास आ चुकी है और उसमें से टोटल 47,599 जितनी एप्लीकेशंस और उसके 50,241 जितने स्टूडेंट्स को 65 करोड़ 50 लाख जितनी स्कूल फीस की सहाय गवर्नमेंट ऑफ गुजरात के द्वारा दी जाएगी। ये जो पूरी कामगिरी है वो एक ह्यूमन अप्रोच से साथ हुई। कलेक्टर के चेयरमैनशिप के अंदर जो भी कमेटी थी उन्होंने रत्न कलाकार को जीआर की जो प्रोविज़न है उसके बारे में समझ मिले और कोई भी ऐसे रत्न कलाकार ये सहाय पैकेज से वंचित ना हो, वो ध्यान में रखते हुए स्कूल के द्वारा पूरी प्रक्रिया की शुरुआत की। स्कूल के शिक्षकों ने अपने स्टूडेंट्स के थ्रू और अपने जो पेरेंट्स है उसके थ्रू सारे जो भी रत्न कलाकार पेरेंट्स है उसको इसके बारे में जानकारी दी, जीआर के बारे में, और वो प्रोविज़न के हिसाब से सारी अर्जियां ली गई। रत्न कलाकारों को एक रिकमेंडेशन लेटर सूरत डायमंड एसोसिएशन से लेना था, उसके लिए भी उसको परेशानी ना हो उसके लिए सारे के सारे जो भी एप्लीकेशंस आई थी वो डिस्ट्रिक्ट इंडस्ट्री सेंटर के थ्रू सूरत डायमंड एसोसिएशन को भेजा गया था और उसने सारी की सारी अर्जियों का वेरिफिकेशन करते हुए वापस डिस्ट्रिक्ट इंडस्ट्री सेंटर को सबमिट करवा दिया है। ये जो पैकेज है उसमें टोटल 65 करोड़ 50 लाख जितना जो पेमेंट है वो उसका भुगतान तुरंत ही हो जाए और उसका जो स्कूल फीस है वो सेट ऑफ हो जाए, वो प्रक्रिया चालू है। और જનરલ મેનેજર અને સંયુક્ત ઉદ્યોગ કમિશનર, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર સુરત,
જી સાહેબ, શું ચર્ચા કર?
વિગતો આપો ને.
હા.
24 મે 2025ના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ હીરા ઉદ્યોગ ક્ષેત્રમાં જે આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે વિષમ પરિસ્થિતિ ઊભી થઈ અને એના કારણે જે રત્ન કલાકારો અસરગ્રસ્ત થયા તેમજ હીરા ઉદ્યોગના જે સૂક્ષ્મ એકમો અસરગ્રસ્ત થયા તેમના માટે સરકારશ્રી દ્વારા એક સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી હતી.
અને એ પેકેજને ધ્યાનમાં લઈ અને જે અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાળકો હોય એમને સ્કૂલ ફી પેટે શૈક્ષણિક વર્ષ 2025-26 માટે 13,500ની સ્કૂલ ફીની સહાયની ચૂકવણી સરકાર ભોગવે એમ નક્કી કરવામાં આવ્યું હતું. અને જે હીરા ઉદ્યોગના જે સૂક્ષ્મ એકમો છે એમને જે કંઈ પરિસ્થિતિ, વિષમ પરિસ્થિતિના કારણે જે તકલીફો થઈ છે તેમાં વ્યાજ સહાયની 9%ના ધોરણે વ્યાજ સહાયની સરકારશ્રી દ્વારા પેકેજમાં જાહેરાત કરવામાં આવી છે. હવે આ પેકેજ માટે આપણે સુરતના જે અરજીઓ આવી છે એની વિગતો આપું તો કુલ 74,268 અરજીઓ આપણને મળી છે, જેમાંથી 74,268 તમામ અરજીઓ સુરત ડાયમંડ એસોસિએશનને આપણે ભલામણ અર્થે મોકલેલી છે. વેરિફિકેશન એમણે કરી અને એ તમામ અરજીઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને પરત કરી છે અને તેમાંથી કુલ 47,599 જેટલા અસરગ્રસ્ત રત્ન કલાકારોના 50,241 બાળકોની સ્કૂલ ફી સરકાર ભોગવશે અને એમની અંદાજિત સ્કૂલ ફીની રકમ જે છે એ 65 કરોડ 50 લાખ જેટલી થાય છે. આ આખી કામગીરી આપણે 2 મહિનાની અંદર પૂર્ણ કરી છે અને રત્ન કલાકારોને જીઆરની જે જોગવાઈઓ છે, જે ક્રાઇટેરિયા છે એ સમજાવી શકાય. ઉપરાંત એમને ડાયમંડ એસોસિએશન કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના ધક્કા ના ખાવા પડે, એમને હેરાનગતિ ન થાય એવો પ્રજાલક્ષી એક આશય રાખી અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જે કમિટી મળી હતી એમણે તમામ ફોર્મ અને જીઆર બાબતની તમામ જોગવાઈઓની સમજણ સ્કૂલો થકી આપી અને તમામ અરજીઓ મેળવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. અને આ અરજીઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પાસે આવી ત્યારબાદ તમામ અરજીઓને વેરિફિકેશન માટે આપણે સુરત ડાયમંડ એસોસિએશનને મોકલેલી. એટલે એ પ્રકારનો અભિગમ રાખવામાં આવ્યો છે કે રત્ન કલાકારો જે છે, અસરગ્રસ્ત રત્ન કલાકારો, એમને જે સાચો રત્ન કલાકાર હોય એ લાભાર્થી આમાંથી વંચિત ન રહે અને બહોળી સંખ્યામાં જે કંઈ લાભાર્થી આ પેકેજનો લાભ રહે અને છેવાડાના માનવી સુધી આ સહાય પહોંચી શકે એ આશયથી તમામ કામગીરી કરવામાં આવી છે. અને મેં આપને જે રીતે કીધું, કુલ 50 કરોડ, સોરી, 65 કરોડ 50 લાખ જેટલી સહાયની રકમ આપણે ચૂકવવા પાત્ર બને છે. આપણી પાસે જે અરજીઓ ટોટલ આપણે વેરિફિકેશન 74,268ના આપેલા હતા. હવે આમાં મૂળ આશય શું હતો કે જે જીઆર છે એમાં પછી સુરત ડાયમંડ એસોસિએશન હીરા ઉદ્યોગ સાથે સીધી રીતે સંકળાયેલું હોય, બરાબર? એટલે એમને એ એકમોની જાણકારી હોય અને જે રત્ન કલાકારો છે એ જે એકમોમાં કામ કરતા હોય એમની જાણકારી એમની પાસે હોય, એટલે એ તમામ અરજીઓનું વેરિફિકેશન ત્યાં એમના દ્વારા કરવામાં આવ્યું અને એમાંથી કુલ 47,599 જેટલી અરજીઓનું અમારી પાસે ભલામણો આવી છે. હવે આ જે ભલામણો આવી છે એમાંથી આપનો જે પ્રશ્ન છે કે રિજેક્શન બાબતનો, એમાં ઘણી બધી મુશ્કેલીઓ એવી પણ અમારા ધ્યાનમાં આવી છે કે ફોર્મ અધૂરા ભરેલા હોય અથવા તો ક્રાઇટેરિયામાં ફિટ ન થતા હોય. ઉપરાંત ઘણી વખત એવું પણ ધ્યાનમાં આવ્યું છે કે ડુપ્લિકેટ અરજીઓ પણ થયેલી હોય, તો એવી જે ક્રાઇટેરિયામાં સેટ ન થતી હોય જીઆરની જોગવાઈઓ મુજબ, તો એ અરજીઓને આપણે ધ્યાને લીધેલ નથી.
સાહેબ, ઘણા એવા રત્ન કલાકારના પરિવાર છે, દિવાળીનો સમય છે, સ્કૂલ દ્વારા ફી માંગવામાં આવી રહી છે, તો હવે એને લઈને કયા પ્રકારની કામગીરી કરાશે?
જી, આ મંજૂરીની પ્રક્રિયા પૂર્ણ કરીને તરત આપણે ચૂકવણીની પ્રક્રિયા કરવામાં આવશે અને ગ્રાન્ટની જે જરૂરિયાત છે એ સરકાર દ્વારા તમામ ગ્રાન્ટની ફૂલફિલમેન્ટ થઈ જશે એવું અમને અશ્યોરન્સ છે. અને વિધિન નેક્સ્ટ વીક અથવા તો દિવાળી પહેલાં તો એની ચૂકવણી થઈ જ જશે.
સાહેબ, જે રિજેક્શન થયા છે તો એ લોકોને કોઈ ભૂલ થઈ તો પાછા ભરવાની કોઈ તક છે ખરી એમને?
રિજેક્શન થયા હોય એમને?
જેમ કે 28,000 જેટલા ફોર્મ તમે રિજેક્ટ કર્યા છે, તો કોઈને ફોર્મ અધૂરા ભર્યા હોય, કોઈની વિગત અપૂરતી હોય, એના લીધે રિજેક્શન કર્યા છે, તો એમને બીજો કોઈ ચાન્સ આપવામાં આવશે? કારણ કે એ લોકો બી વંચિત તો છે જ ને.
વંચિત છે, પણ એ લોકો જો અમને રજૂઆત કરશે અને એ રજૂઆતોને અમે ધ્યાનમાં લઈ અને જો યોગ્ય જણાશે તો એ ફરી પાછું અમે પ્રોસેસમાં પ્રક્રિયા હેઠળ એમને અરજીઓને ધ્યાનમાં મૂકીશું, કમિટી સમક્ષ રજૂ કરીશું.
Sabir Saiyed, Divyang news, Surat.